હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને જય માતાજીને. આજનો વીડિયો આપણો થોડોક યુનિક છે, કારણ કે આજે આપણે બ્લોગ નહીં પણ આજ છે ને એક ચેલેન્જ વીડિયો લઈને આવ્યા છીએ. તો ઘણા ટાઈમથી આપણે બ્લોગ બનાવતા હતા પણ ચેલેન્જ વીડિયો એક બનાવ્યો નથી ને આજે ચેલેન્જ વીડિયો લઈને આવી ગયા છીએ. અને ચેલેન્જ છે પાણીપુરીનું. આ ચેલેન્જને આપણે રાખવાનું તો એવું કાંઈ હતું નહીં ખાસ, પણ લાવ્યા છીએ તો હવે ચેલેન્જ કરી નાખીએ. તો જો કે ઘરે તો પૂરી નથી બનાવી, વેચાતી જ લાવ્યા છીએ અને ઘરની પૂરી બનાવી તો એમાં છે ને પેઠા છોલી જાય એવું બધું બને, એટલે વેચાતી પૂરી લાવ્યા છીએ. અને જે હારી જાય એને શર્મજનક કરવાના છે. તો અહીંયા આગળ જો બેન પૂરી ભરે છે. લાઇટ વી ગયા કા
ઝાડ ઝાડ મરચું ખવડાવવાનું.
હારી જાય ને મરચું ખવડાવવાની એવું થોડું. હા,
એનું કાળું મોઢું, એને મરચું ખવડાવવાનું નહીં, કાળું મોઢું કરવાનું.
જેને કાળું તાવડી હતી, કાળું તાવડી
હે
તાવડીથી કાળું મોઢું, કાળું મોઢું.
શર્મજનક કરવાની છે.
સપના હાથ ધરાવવાનું.
માલ પાઈ લેજો, હારી જાય ને તો.
મારા મા ચેલેન્જમાં નથી.
હા, જે હારી જાય ને એને માલ પાવાના બાકી જ છે.
નહીં નહીં, એવું નહીં.
વાસણ ધોવાના
નહીં, જે આવી જાય ચપલા હાથ ધરાવવાનું.
નહીં, વાસણ ધોઈ નાખવાના અને માલ પાવાના બધા.
મારે
વાહ માં વાહ, મારા માંથી પૂરી ખવાઈ ગઈ, નકર અંદર જાતી નથી, મોઢામાં નથી જાતી પૂરી.
હા ના, મારે ભરાઈ જશે.
કમા
ભાઈ શરૂ સ્ટાર્ટ કર્યા હવે.
કેમ છે? સારી છે?
નકર અમને પાણી આવે. ભાઈ મારે ભરાઈ જશે.
ભરાઈ ગઈ? કેટલી ભેરી?
10
બધી ડીશ તો કમ્પ્લીટ કરી નાખી છે, અલગ અલગ ડીશ રાખી છે. તો હવે પેલું ચેલેન્જ આપણે કમ્પ્લીટ કરશે શરદુબેન. ચલો ઉભા, ટાઈમ હાલે, ટાઈમ આપ.
ચલો જય સાઉન્ડ
અહીંયા રાખજો મોબાઈલ સામે.
જો તમે
એ ઊભી રે. આની અંદર છે ને આપણે 15 સેકન્ડનો ટાઈમ આપવાનો છે ખાલી, બરોબર? 15 સેકન્ડમાં જેટલી પૂરી ખવાય એટલી ખાવાની. ઊભી રે, ટાઈમ સેટ કર.
ઘડી કેમ
હાલો સ્ટાર્ટ. 1 2, પાણી ફરજિયાત છે હો.
11 સેકન્ડ. 12 13
એ ભાઈ ટાઈમ વધારી દે. હાલો
20 20.
18 19 20.
હાલ પૂરું પૂરું પણ
પૂરું પૂરું પૂરું. 20 સેકન્ડ, 20 સેકન્ડ, 5 સેકન્ડ વધારી, બરોબર? પૂરું હો. કેટલી ખવાની?
10 માંથી 5 ખાધી.
હાલો 5 પૂરી. તો શરૂબેને 5 પૂરી ખાધી છે ને 20 સેકન્ડનો ટાઈમ હતો. આપણે ચેલેન્જ છે ને થોડુંક ટૂંકું કરી નાખ્યું હતું. આપણે પહેલાં 15 સેકન્ડ રાખ્યું, પછી 5 સેકન્ડ પાછી વધારી દીધી, કારણ કે બહુ ટૂંકો ટાઈમ પડે. ચેલેન્જ મોટું રાખવાનું હતું પણ છે ને પૂરી એટલી બધી છે નહીં, એટલે ચેલેન્જ છે ને થોડુંક ટૂંકું કરી નાખ્યું છે. એટલે આપણે 20 સેકન્ડનો ટાઈમ આપવામાં આવ્યો છે. તો 20 સેકન્ડની અંદર હવે બીજો બેને છે ને 5 પૂરી જ ખાઈ કે છે 20 સેકન્ડમાં. હવે કોમલબેનનો વારો છે. હાલે ઉભરે, રીસેટ,
1 2 1 start go.
સ્ટાર્ટ. હાલો 1 2,
9 11 12 24 15 16 17 18 19 20.
હાલો 20. પૂરું પૂરું પૂરું. કેટલી ખાવાની?
5.
5, 5 જ.
યસ.
મારથી તો સારા નહીં ખવાય.
તો છ તો પડી જાય ને.
નહીં, માં 11 હતી.
હા એમ.
એમાંથી કેટલી ખાધી? પાંચ જ ખાધી.
બસ બસ બસ, તે પાંચ ખાધી હે. એટલે આમાં તો કોઈ હારશે કે જીતશે કાંઈ ખબર જ નહીં, કારણ કે બે બેનું એ પાંચ પાંચ પૂરી ખાધી 20 સેકન્ડ અંદર.
હા, એમ 3 સેકન્ડ ખાધી. આ પાછળ હારી ગયેલી.
હવે અમારે કાજલબેન બાકી છે. હાલો કાજલબેન,
હું તો નહીં ખાઈ શકું.
એ હાલો રીસેટ ટાઈમ
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ભાઈ પાણી નથી ભરતી.
આ ભરશે ભરશે. 1 2 3 10 થઈ છે.
12, 13, 14, 15, 16, 17, 18.
14, 15, 16, 17, 18, 19 અને 20.
અરે પૂરો પૂરો.
5
કેટલી ખવાની?
જો જો.
5.
5 5 જ છે.
લે એટલે આ એક હરખી ઉતાવળ હે આપણે તો હું હવે આપણી ઉપર જ ખતરો છે, કારણ કે ત્રણેય બહેનોએ પાંચ પાંચ પૂરી ખાઈ નાખી છે 20 સેકન્ડની અંદર.
હવે તું જેલો જ છો ભાઈ. જો
હવે આપણે એક રહ્યા છીએ, હવે જોઈ શર્મજનક બનવાનો વારો આપણે જ છે એવું લાગે, કારણ કે જો કે ત્રણે ત્રણની સ્પીડ એક હરખી જ જોવા મળી. જો 5 કાજલબેન, 5 શરદુબેન અને 5 કોમલબેન. હવે એ
હાલો
હવે ભાઈ નો
ચલો હાલો કોક આવો શૂટમાં.
હાલે કાઢી કરશે. કુછ નહીં હોગા. 1 2 3 start go.
ખાઈ નહીં થઈ જોઈજે.
1
એ દો ખાઈ જઈને
5 6 7 9.
14.
ભાઈ હારી વાત પ્લીઝ.
Time off.
હાલ પૂરો. બેન બે 4 5 6 6 પૂરી હાલ.
તો મિત્રો આમાંથી કોઈ શર્મજનક થવાનો વારો આવશે નહીં, કારણ કે જો 6 પૂરી મેં ખાધી, બાકી આ બેને 5 ખાધી, આ બેને 5 ખાધી ને આ બેને 5 ખાધી. તો આમાં હાર જીતનો ફેસલો કાંઈ થાય એમ નથી.
એક તું જીતો ગયો.
તો આપણો હા હું વિજેતા કેવો, શર્મજનક થાય તો આ ત્રણને થવું પડે. જો હા
બધા મરચું ખવડાવો, મરચું ખવડાવો એને બધાને.
નહીં, અમે ક્યાં આયરા?
આપણે જીતી ગયા કે પેલો નંબર આપણો.
તું જીતી ગયો ને તો જીતના વાળા એક એક પૂરી દઈ દે તારા.
લે એમ થોડું હાલે તો હવે આ એડમાં હાલો.
હાલે પૂરી દઈ દે બધા.
તો મિત્રો આપણે જે ધાર્યું થયું એનાથી આ ઉલટું હાવ વિપરીત થયું છે, કારણ કે બધાને આમ 20 સેકન્ડનો ટાઈમ આપવામાં આવ્યો હતો, હાવ ટાઈમ ઓછો પડ્યો અને એને કારણે છે ને કોઈનો હાર જીતનો ફેસલો થયો નથી. એ છતાંય તે પહેલો નંબર આપણો આવ્યો છે, એટલે આપણે કાંઈ કામ કરવાનું થતું નથી. પણ બેન છે ને ત્રણેય બેનોને ત્રણેય ભેહું પાવાની છે.
આપણે તઈ મેચ આપણે કઈ નહીં કરી.
હાલો આમ હાલો, મેં આજે નથી જવાનું, ત્યાં પાવ.
લે આ કામ કરવાનું.
હાલો હાલો હાલો, ભેહા પાવાના છે. શું કરવાનું
પહેલે જાન ખાલી કુણી લાવું ખાલી વાહ હકા જાય.
તમારે તો રોજ અમારે જ પાવાના. હે ભેંસને પાઈ લીધી બાકી છે?
હાલે કે બી પડ પડ.
તો મિત્રો આયલા છીએ આપણે ભેહું પાવા, કારણ કે બેનું કાંઈ પાહે નહીં, આ જીતનો ફેસલો કાંઈ કન્ફર્મ છે નહીં, કારણ કે નકર તો શર્મજનક કરત. અને આવો નવો ચેલેન્જ વીડિયો જો જોવાનો પસંદ આવતો હોય તો કોમેન્ટ કરજો, તો અવારનવાર લાવતા રહીશું. કોમલબેન જો પાણી ભરવા મીણ્યા છે અને છોકરા દડા ઉલાળે છે.
બહુ થોડીક વારમાં સૂરજ દાથમી જાય, અંધારું થઈ ગયું. મિત્રો, આ છે ભેંસ નંબર 2. એક ભેંસને પાય, આ બીજી. રામફળ, આ જો રામફળ છે.
ક્યાં જાયલી?
બહુ આને કેમ ન પીવું હે?
પીવાનું જ હશે.
ભેંસ નંબર 3. પૌ હાલો હાલો, ન પીવું.
નહીં નહીં નહીં.
તો મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખી. વીડિયો જો સારો લાગ્યો તો લાઈક ને શેર સબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. કે મળશું પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.